તો કેમ છો મિત્રો, મજામાં જ છો? અને આપણા DT બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે જવાના છીએ મારા એક મિત્રના બર્થડેમાં અને કેક લાવીને કેક કાપવાના છીએ અને સેલિબ્રેશન કરવાના છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહો અને વિડીયોને એન્જોય કરો. તો ચલો જઈએ આપણે. તીર્થભાઈ.
અરે યાર, આ ઓલા બંધ થઈ ગઈ એવું લાગ્યું મને. થોડો લોચો આવે છે અંદર.
એવું છે એમ? તો કંઈ નહીં, હમણાં સ્ટાર્ટ થઈ જશે.
રિબૂટ તો આપી છે અત્યારે, તો થઈ જશે હવે.
મિત્રો, ગાડી તો સારી છે પણ થોડા પ્રોબ્લેમ આવે છે, તો તમે જોઈને લેજો, કેમ કે મેં લીધી છે, મને ખબર છે. શું કહેવું નહીં તીર્થભાઈ?
સહી હે ગુરુ.
સહી હે. તો મિત્રો, જોઈને લેજો અને ગાડીને 10 વાર ચેક કરજો, પછી જ લેજો, મારું કહેવું છે. તો ચલો, વિડીયોમાં બન્યા રહો, આપણે જઈએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હિંમતનગર. તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે જઈએ છીએ રિવરફ્રન્ટ. તો
પર પહેલા.
અને પહેલા તો આપણે બેકરી પોઈન્ટ પર જશું, કેક લેશું.
ગાડી જાય છે જીટી લાઈટ.
અને આ દેખો, જીટી જાય છે આપણા.
GT light.
GT light કહેવાય છે અને પ્રો મેક્સ. હા, એ આવે છે ને અવાજ જીટી જેવો. તો મિત્રો, પહેલા આપણે કેક લેવા જશું અને ત્યારબાદ જશું રિવરફ્રન્ટ અને કેક બેક કાપીને પછી થોડી વાર વાતચીત કરશું ફ્રેન્ડ જોડે.
ભાઈ બંને જોડે મજા કરશું.
મજા મસ્તી કરશું. તો તમે વિડીયોમાં બન્યા રહો અને ચલો આપણે જઈએ.
ફાઇનલી મિત્રો, હવે જઈ રહ્યા છે કેક લેવા.
તો મિત્રો, પહોંચી ગયા બેકરી પોઈન્ટ.
આ એરી કેક.
કેટલા વાગે?
તો મિત્રો, આપણે કેક તો લઈ લીધી અને એને પેક કરાવી દઈએ, પછી જઈએ રિવરફ્રન્ટ. કોણ લીખ રહા આપ? તો મિત્રો, અહીંયા નામ લખાઈએ છીએ આપણે કેક પર. Body builder.
પૂરે લોહે કા.
તો ફાઇનલી મિત્રો, આપણે કેક રેડી થઈ ગઈ છે.
ભાઈ પેક કરે છે હવે.
અને અમારા આ એક ભાઈ છે તે પેક કરે છે. અને મિત્રો, જે કોઈ મિત્રોને કેક લેવી હોય
દુકાનનું પણ નામ લઈ.
તો આવી જજો, કેક ફેક્ટરી રાધે. તો ચલો મિત્રો, આપણે જઈએ કેક લઈને. ચલો મિત્રો, આપણે કેક તો લઈ લીધી, હવે જઈએ.
તો ગાઈઝ, હવે આવી ગયા છે રિવરફ્રન્ટ. તો જોઈ લો અમારા હિંમતનગરના રિવરફ્રન્ટનો નજારો.
તો કંઈક આ રીતનો નજારો છે.
એકદમ
આ તો હજી આપણે અંદર જઈએ છીએ, પછી તમને બતાવીએ રિવરફ્રન્ટ.
રાઈડરો પણ બહુ સાંજે ફરફર કરે છે.
અહીંયા રાઈડરો બહુ સાંજે ફરફર કરે છે મિત્રો, તો ધ્યાન રાખવું પડે છે.
સારા પર રાઈડર હોય છે અને છપરી પણ હોય છે, તો ધ્યાન રાખવું. તો આપણો બર્થડે બોય આવી ચૂક્યો છે.
હા, બર્થડે બોય તો આવી ચૂક્યો છે. અમે ફોન કર્યો તો એને, તો પહેલાથી જ રિવરફ્રન્ટ જ છે.
તમે કેક લેવા ઉભા રહ્યા એટલે લેટ થયું થોડું.
હા,
ચલો ગાઈસ,
તો આ રિવરફ્રન્ટના પાછળનો નજારો છે અને આની આગળ દુકાનો છે બધી.
પાછળનો નજારો છે. આખો રિવરફ્રન્ટ બનાવવા માટે અમે બીજો વ્લોગ બનાવશું, સ્પેશિયલ
હા,
દિવસે બનાવીશું, તો તમે જોઈ લેજો દિવસે કેવો લાગે છે. અહીંયા પેલો આવી રહ્યો પુલ, અહીંયા સામે પાર્ક કરવાની.
નહીં, અહીંયા જ વાત કરી છે.
તો મિત્રો,
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રિવરફ્રન્ટમાં અને કંઈક આ બાજુ જુઓ નજારો અને આ બાજુ બી જુઓ, આગળ પાછળ બધી જગ્યાએ જુઓ.
આ એકદમ ધ્રુવભાઈ. <laughs> આગળ પાછળ બધી જગ્યાએ જો, પણ એ તો ખાલી જો, પીછે દેખો, પીછે.
हाँ, पीछे देखो, पीछे देखो, ये हमारा बर्थडे बॉय।
ये हमारा बर्थडे बॉय आ चुका है।
Happy birthday.
पवन भैया, happy birthday.
Thank you भाई। तो फाइनली पवन भाई मिल गए।
दो दो फोन लेके आ गए और ये हमारा फोटो फोटो पोज वाला है।
हाँ।
ચલો.
क्या चलो।
જો ભાઈ, આપણા ભાઈ થોડું થોડું ફેંકી રહ્યા છે એવું લાગે છે મને. ઓ ભાઈ, આપણા ધ્રુવભાઈ ના બધા સગા સંબંધીઓ લાગે છે.
તો જો ગાઈસ, આ છે મિત્રો છે મારા, આ મિત્રો છે મારા.
આયરા. હા, birthday boy yo yo Honey Singh.
Finally મિત્રો, આપણે હવે કેક કાપવા જઈએ છીએ. પહેલા તો બતાવી દઈએ. તો ચલો, એકવાર ખોલો, જોઈ લો આ કેક પવનભાઈની.
राजा जी अपनी शक्तियों का पूरा।
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન.
લે મારો વિડીયો ઉતાર લઈએ. લે મારો વિડીયો ઉતાર લઈએ.